નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી.
જય હિન્દ, જય ભારત, ભારત છે. બોલો ભારત માતા કી જય.
તાલુકા કક્ષાના સ્વતંત્રતા દિવસની ઉજવણી નારગોલ ખાતે કરવામાં આવી હતી. 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિમાં મામલતદાર કલ્પનાબેને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો.
ભારત નિર્માણ કરીએ, કાયદાનું પાલન કરીએ અને નિયમોનું પાલન કરવું આપણા નાગરિકોનું કર્તવ્ય છે. અંતમાં આપણે પર્યાવરણની જાળવણી હેતુસર વધુ વૃક્ષોનું વાવેતર કરી પર્યાવરણની જાળવણી કરવામાં મદદરૂપ થઈએ તેમજ સ્વચ્છતા હી સેવા.
ઉમરગામ નગરપાલિકા ખાતે પ્રમુખ મનીષ રાયના હસ્તે ફ્લેગ હોસ્ટિંગ કરી ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રમુખ મનીષ રાયે ઉપસ્થિત નગરજનોને ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં થઈ રહેલા વિકાસ કામો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
આજના 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે અત્રે પધારેલા તમામ મારા વડીલો, ભાઈઓ, બહેનો, મિત્રો, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, તમામ સમિતિઓના ચેરમેનશ્રીઓ, સાથી સભ્યો, નગરપાલિકાના કર્મચારી મિત્રો અને અત્રે પધારેલા તમામ નગરજનોને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ઉમરગામ નોટિફાઈડ કચેરી ખાતે સ્વતંત્રતા દિવસ નિમિત્તે ફાયર બ્રિગેડના જવાનો અને કર્મચારીઓએ ફ્લેગ હોસ્ટિંગ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન કચેરી ખાતે પ્રમુખ નરેશ બંથિયાના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌ ઉદ્યોગકારોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ઉમરગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન કચેરી ખાતે ડોમ્સ ઇન્ડસ્ટ્રીના માલિક સંતોષભાઈ રવેશિયા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગકારો અને યુવાઓના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ઉમરગામના અગ્રણી ઉદ્યોગપતિ ઈશ્વરભાઈ બારી, કમલભાઈ તનેજા અને ભગવાનભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં ઉદ્યોગકારોની ઉપસ્થિતિમાં યુવાએ કચેરી ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ હતી.
ગામના વાસીઓને અમારા બધા તરફથી 78 ઇન્ડિપેન્ડન્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. હેપી ઇન્ડિપેન્ડન્સ ડે અને let us make Umargaon much better town and much better place to live. Thank you.
Umargam તાલુકાના પ્રસિદ્ધ શિવ મંદિર ખાતે શ્રી મધ્યેશિયા વૈશ્ય સેવા સમાજ સંઘનું સંમેલન યોજાયું હતું. ઉમરગામ તાલુકા સહિત દક્ષિણ ગુજરાતના સમાજના શ્રેષ્ઠીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા આમંત્રણને માન આપી ઉપસ્થિત રહેલા સૌ શ્રેષ્ઠીઓનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું.
શ્રી મધ્યશિયા વૈશ્ય ગાંધુ ફાઉન્ડેશન यहाँ से लेकर मुंबई तक, मुंबई से लेकर गुजरात तक सभी लोग एकत्रित होकर बाबा गणिनाथ का महोत्सव पूजन करते हैं। इसके बाद हमारा मुख्य हेतु है कि हमारे पांच डोनर थे संजान के, जो पांचों डोनर ने समाज के नाम इस ज़मीन को दिया है कि हॉल बनाए और समाज का कार्य करे। इस कार्य में सभी लोग एकत्र होकर, एकत्रित होकर, साथ में रखकर सभी लोगों ने एक बीड़ा उठाई है कि समाज का हॉल बने, समाज का नाम बने और समाज का नाम रोशन हो। धन्यवाद। आप सभी लोग से आग्रह करूंगा कि बहुत ही अच्छा कार्य कर रहे हैं और सब लोग जुड़ के ये कार्य को आगे बढ़ाएं।
હું પ્રવીણ કુમાર પ્રેમનાથ ગુપ્તા, સંજાણ મરદેશિયા વૈશ્ય સમાજ સેવા સંઘનો પ્રમુખ છું અને અમારા સંજાણ મરદેશિયા વૈશ્ય સમાજ માટે અમારા પૂર્વજો 1998માં એક સમાજ માટે જમીન લીધેલી હતી, જેના વિકાસ માટે એ હોલ બનાવવા માટે, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા સામાજિક કાર્યક્રમ માટે હોલ બનાવવાનું હતું. એના માટે હવે અમારા સમાજના દરેક ખભાથી ખભા મિલાવીને દરેક સભ્યો જોડાયા છે અને બધા તન, મન અને ધનથી મદદ કરીને સમાજનો વિકાસ કરે છે અને અમે સમાજ માટે કટિબદ્ધ છે કે સમાજને કોઈ પણ જાતની આવશ્યકતા હોય તો અમે બધી રીતે સમાજ માટે કરવા માટે અમે કટિબદ્ધ છે.
ઉમરગામ તાલુકાના લોકોને ઘર આંગણે વિવિધ કંપનીઓની મોટરસાયકલ ઉપલબ્ધ થાય તે માટે ગુજરાત મોટર શોરૂમનું ઉદ્ઘાટન આજરોજ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન પ્રસંગે ઉમરગામ, સંજાણ સહિત તાલુકા વિસ્તારના અગ્રણીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી.
ઉમરગામ તાલુકામાં મલ્ટી બ્રાન્ડ શોરૂમનું એક લોકેશન સારું આપણે રીતે પ્રીમિયમ લોકેશન પર આપણે એક નાખ્યું છે. એમાં તમને એક જ છતમાં તમને બધી જ બ્રાન્ડો, બધી જ કંપનીઓની ગાડી મળી જશે. ઇલેક્ટ્રિકથી લઈને તમને ટુ વ્હીલર સુધીની બધી જ સારામાં સારી ગાડી મળશે અને વહેલા વહેલા આપણે બુકિંગમાં પણ આપણે એ રીતના છે, જેવી રીતે બુકિંગ તમે કરાવશો, જે પણ તમને ગાડી હોય એને આપણે જલ્દીથી જલ્દી આપણે ડિલિવરી બી આપવાની કોશિશ કરશું અને બધી જ સરળતાની તમને મારા ખ્યાલથી મારા વાસીઓને, ઉમરગામના વાસીઓને વાપી જવાની તો આપણે નીડ નહીં થાય એ પ્રમાણે આપણે સોચીને અહીંયા એક જ છતમાં બધું રાખ્યું છે. એ પ્રમાણે આપણે સોચીને આટલું મોટું સારી રીતે રાખ્યું છે. અને તે પણ તમને કંઈ પણ પ્રકારની કઈ કંપનીની ગાડી જોતી હોય તો ઓગસ્ટમાં આપણે જે અમારું શોરૂમ લોકેશન છે, ઉમરગામ સ્ટેશન મેઇન રોડ ઉપર એસબીઆઈના સામે, આઈસીઆઈસીના બાજુમાં નિયર બાય આવશે, ચાલુ કરવામાં આવ્યું છે.
દમણ ખાતે 78માં સ્વતંત્રતા દિવસની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. 3Dના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ લહેરાવી ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સ્વતંત્રતા દિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ ઉમેશભાઈ પટેલ, પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દમણ નગરપાલિકા પ્રમુખ અસ્પી દમણિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના પાવન પર્વે આપ સર્વેને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું.
દમણ દીવ સહિતના ભારત વર્ષના વસતા તમામ ભાઈઓ, બહેનો, યુવાઓ અને તમામને મારા તરફથી સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે તમને મારે એ જ કહેવાનું છે કે દમણ દીવ અને દાદરાનગર હવેલીમાં સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણીઓ થઈ રહી છે, પરંતુ દમણ દીવમાં એક હિટલરશાહીનું શાસન ચાલી રહ્યું છે અને પ્રદેશમાં લોકતંત્રનું પડે પડે ગળું દબાવવામાં આવી રહ્યું છે. તેવામાં દમણ દીવની જનતા એક જ માંગ કરી રહી છે કે દમણ દીવમાં આ સ્વતંત્રતા દિવસથી લોકશાહીની સ્થાપના થાય અને અહીંયાનું જે પ્રશાસન છે એ તમામ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને પણ વિશ્વાસમાં લઈને કામ કરે અને લોકોના ઘરો, દુકાનો, મકાનો તૂટવાનું બંધ થાય, લોકોના રોજગારો છીનવવાનું બંધ થાય, રસ્તાઓ સરસ બને અને તેના માટે મેં પણ પ્રયાસ ચાલુ કર્યા છે. પાર્લામેન્ટમાં પણ આ બધી રજૂઆતો થઈ છે. લોકોને પાણી નથી મળી રહ્યું, બસ સ્ટેન્ડની પ્રોબ્લેમ છે. આજે પ્રશાસક જે વાતો કરતા હતા અને એ આપણી પાર્લામેન્ટમાં રજૂઆતના કારણે જ થઈ છે. તો આજે દમણ દીવમાં ને દાદરા નગર હવેલીમાં જે લોકોને સમસ્યાઓ થઈ રહી છે એ સમસ્યાઓનું નિવારણ થાય અને પ્રજાતંત્રને મજબૂત થાય અને પ્રજાલક્ષી કામો થાય એવી આશા અને અપેક્ષા રાખી રહ્યું છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.